રાજૌરી જિલ્લામાં સુરક્ષાદળો ઉચ્ચ સતર્કતામાં, ચેકપોઇન્ટ્સ પર તપાસ વધારવામાં આવી. પહલગામ આતંકી હુમલાના પગલે જમ્મુ અને કાશ્મીરના રાજૌરી જિલ્લામાં સુરક્ષા દળોને ઉચ્ચ સતર્કતામાં રાખવામાં આવ્યા છે. સરહદી વિસ્તારોમાં દેખરેખ વધારવામાં આવી છે અને વધુ ચેકપોઇન્ટ્સ સ્થાપિત કરવામાં આવ્યા છે. જમ્મુ રાજૌરી પૂંછ હાઇવે પર વાહનોની કડક તપાસ કરવામાં આવી રહી છે, જેનાથી કોઈપણ સંભવિત ખતરો અટકાવી શકાય અને શાંતિ જાળવી શકાય. આ હુમલામાં છવ્વીસ લોકોના જીવ ગયા હતા, જેના પગલે જમ્મુ અને કાશ્મીરમાં વ્યાપક આતંકવાદ વિરોધી ઓપરેશન્સ હાથ ધરવામાં આવ્યા છે. સુરક્ષા દળો અને ગુપ્તચર એજન્સીઓ સાથે મળીને આતંકવાદી નેટવર્કને નાબૂદ કરવા માટે સક્રિય છે. અનેક શંકાસ્પદ લોકોની પૂછપરછ માટે અટકાયત કરવામાં આવી છે અને ઘન વન વિસ્તારોમાં બાકી રહેલા આતંકવાદીઓને શોધવા માટે ઓપરેશન્સ ચાલુ છે. ભારતીય સેનાના ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ તાજેતરમાં કેન્દ્રશાસિત પ્રદેશમાં સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. તેમણે સુરક્ષા દળો વચ્ચે સંકલિત પ્રયાસોની મહત્વતા પર ભાર મૂક્યો હતો, જેથી સરહદી ખતરાઓને ઉકેલી શકાય અને ભવિષ્યમાં આવા હુમલાઓ અટકાવી શકાય.